નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે જનરલી બટાકાની, કેળાની વેફર બનાવતા હોઈએ છીએ જ્યારે ઉપવાસ હોય ત્યારે. તો તમે જ્યાં એક આજે આપણે શક્કરિયાની વેફર બનાવતા શીખીશું જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી શક્કરિયાની વેફર.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફરાળમાં તમે ક્યારેય ન બનાવી હોય તેવી શક્કરિયાની વેફર બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક જાડું એવું શક્કરિયું લીધું છે, થોડું નમક અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ શક્કરિયાની વેફર. શક્કરિયાની વેફર બનાવવા માટે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશું અને પેનની અંદર તેલ એડ કરી અને આપણે તેલને ગરમ થવા માટે રાખી દેવાનું છે. હવે આપણે અહીંયા જે શક્કરિયું લીધું હતું તેની પીલર વડે આપણે છાલ નીકાળી લેશું અને બધી છાલ વ્યવસ્થિત નીકળી જાય પછી આપણે એની વેફર બનાવવાની છે. તો આવી રીતે આપણે પીલર વડે શક્કરિયાની છાલ નીકાળી લેવાની છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી વિડીયો શેર કરો. તો આવી રીતે આપણે શક્કરિયાની બધી જ છાલ કાઢી લેવાની છે અને ફટાફટ આપણે વેફર બનાવવાની છે, નહીં તો શક્કરિયું કાળું બન પડે છે, એટલા માટે ફટાફટ છાલ નીકળી જાય પછી આપણે એને તેલ ગરમ થાય એટલે તેલની અંદર ડાયરેક્ટ જ વેફર બનાવવાની છે. એટલે આપણી વેફર ખૂબ જ મસ્ત ક્રિસ્પી અને ઇન્સ્ટન્ટ વેફર બને અને ટેસ્ટી બને. તમે ક્યારે પણ આ વેફરની ટ્રાય ના કરી હોય તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. શક્કરિયાની વેફર ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમારા બાળકોને જરૂરથી ભાવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે વેફર બનાવી લેશું. અહીંયા આપણે તેલને ચેક કરવાનું છે ગરમ થયું કે નહીં એ માટે. તો આપણે અહીંયા એક ચિપ્સ કરી શક્કરિયામાંથી અને ચેક કરી લેશું. હજુ આપણું તેલ ગરમ થયું નતું, તો હજી આપણે થોડી વાર તેલને ગરમ થવા માટે રાખી દઈશું.
અહીંયા આપણે જે પાણી લીધું હતું એની અંદર આપણે નમક એડ કરી અને મિક્સ કરવાનું છે. તો અહીંયા જે મેં નમક લીધું હતું તે પાણીની અંદર એડ કરી અને વ્યવસ્થિત ચમચી ચમચી વડે ચલાવતા ચલાવતા પાણીની અંદર આપણે નમક ઓગળી જાય તેવી રીતે એને મિક્સ કરી લેવાનું છે. અને એ પાણી આપણે વેફર તળીએ ત્યારે એની ઉપર થોડો છંટકાવ કરવાનો છે, જેથી વેફર એકદમ સ્વીટ પણ ના બને અને ખૂબ જ ક્રિસ્પી બને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો વેફરના સ્લાઇસર વડે આવી રીતે પતલું જે સ્લાઇસર હોય એના વડે આપણે જે શક્કરિયાની છાલ કાઢી છે એનાથી આવી રીતે વેફરને આપણે તેલની અંદર ડાયરેક્ટ પાડી દેવાની છે. તો આવી રીતે આપણે જેટલી તેલની અંદર વેફર આવે તેવી રીતે આપણે હળવા હાથે વેફરને પાડી દઈશું અને આપણે બધી જ વેફર એક હારે નથી પાડવાની, થોડી થોડી બનાવવાની છે, તેલની અંદર આવે એટલી જ. તો હવે અહીંયા આપણે વેફરને મેં તેલની અંદર આવે એટલી ચિપ્સ બનાવી અને તળવા માટે રાખી દીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એકદમ ઉપરથી ક્રિસ્પી થાય અને ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો હવે આપણે અહીંયા જે પાણી અને નમક મિક્સ કર્યું છે તે આવી રીતે ચમચી વડે ઉપર વેફરની ઉપર સ્પ્રિંકલ કરવાનું છે, જેથી એકદમ વેફર આપણી લાલ ન થાય અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે ઝારા વડે ઉપર નીચે કરતાં કરતાં આપણે વેફરને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. વેફરને ગેસની ફ્લેમ સ્લો રાખીને તળવાની છે, જેથી ક્રિસ્પી બને. જો તમે ફાસ્ટ રાખીને તળશો તો એ લાલ થઈ જશે. અહીંયા આપણી વેફર ખૂબ જ ક્રિસ્પી થઈ અને તળાઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતે તેલ નિતારી અને વેફરને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને પછી આપણે એને સર્વ કરવાની છે. તો આવી રીતે આપણે બીજા સકરિયામાંથી પણ વેફર બનાવી લેશું અને ઉપરથી જો તમારે મસાલો સ્પ્રિંકલ કરવો હોય તો સંચળ પાવડર અને મરી પાવડર એડ કરી અને ખાઈ શકો છો. એમાંય પણ મસ્ત લાગે છે, કારણ કે આપણે નમકવાળું પાણી એડ કર્યું છે. તો હવે આપણે સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવી શક્કરિયાની વેફર અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ઘરે એકવાર વેફર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના સભ્યો વ્રત કે ઉપવાસ કરે ત્યારે તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. તો તમારી આ વેફર કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.